આજના કાર્યક્રમ વિશે શું કહેવાનું?
આજનો કાર્યક્રમ સમસ્ત ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ એકતા કરી વ્યસન મુક્ત થાય, કુરિવાજ નાબૂદ થાય અને સમાજનું મજબૂત બંધારણ બનાવી અને જે નાણાંની બચત થાય એ સમાજ દીકરા દીકરીઓના શિક્ષણ પાછળ વાપરે એ હેતુથી સંમેલન ભરવામાં આવ્યું છે. અને ગુજરાતમાંથી મૈત્રી કરાર અને સમૂહ લગ્નનો કાયદામાં સુધારો થવો જોઈએ અથવા રદ થવો જોઈએ.
ભાજપ અને કોંગ્રેસના બધા જ નેતાઓ એક મંચ પર જોવા મળી રહ્યા છે, આ દ્રષ્ટિકોણને કઈ રીતે જોઈ રહ્યા છે?
આ સંમેલન સંપૂર્ણ સમાજનું સંમેલન છે, બિન રાજકીય છે, રાજકીય પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી.
મારી સાથે બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતસિંહ સાહેબ પણ જોડાયેલા છે, તો એમની સાથે વાત.
જે પ્રમાણે બનાસકાંઠા, પાટણ અને વાવ થરાદના ક્ષત્રિય ઠાકોર સમાજનું બંધારણ આજે ઘડાવા જઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, ચારે બાજુથી રસ્તા બ્લોક છે. લાખોની મેદનીની અંદર આજે ઠાકોર સમાજની ભાઈઓ, બહેનો, વડીલો અહીંયા પધાર્યા છે. આજે સમાજનું બંધારણ, કુરિવાજો, અંધશ્રદ્ધા, વ્યસન મુક્તિ, બાળ લગ્ન, આ બધું જ આજે અહીંયા બંધારણ ઘડવા જઈ રહ્યા છે. ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર ભાજપ, કોંગ્રેસ, તમામ આગેવાનો, રાજકીય, સામાજિક, સંતો, મહંતો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે. ત્યારે આજે સમાજની એક આગવી દિશા તરફ આ આગેવાનો સમાજને લઈ જવા તરફ જઈ રહ્યા છે.
ચોથી તારીખની જ્યારે રાહ જોઈ હતી, આજે ચોથી તારીખે ઓગડજી મહારાજની પવન ધરા ધરતી ઉપર આપણે જે નિર્ણય લીધો છે એમાં ઓગડજીની સાક્ષીએ તમામે તમામને આ બંધારણનું પાલન કરો એવો શ્રી ઓગડજી મહારાજના આદેશ. બોલો શ્રી ઓગડજી મહારાજ કી જય. આદરણીય કેશારામજી ઠાકોરજી તરફથી આદરણીય આદરણીય કિશોરસિંહ ભાવસિંહજી રાઠોડ આભાર વિધિ કરશે. આદરણીય કિશોરસિંહજી.
નમસ્કાર. આજે ઠાકોર સમાજનું જ્યારે બંધારણ બનાવવામાં આવ્યું છે તો ઠાકોર સેનાના કાર્યકરો છે, તો એમની જોડે વાત કરીએ. સર, કઈ રીતે જોઈ રહ્યા છો આજના કાર્યક્રમને?
આજે ઓગડધામ મુકામે ઠાકોર સમાજનું જે બંધારણ થયું છે, ઠાકોર સમાજ જે આર્થિક રીતે પછાત જઈ રહ્યો હતો ત્યારે તમામે એક એક મનોમંથન કરી અને સમાજના જે આર્થિક સુધારાઓ કરવાના કે સામાજિક દૂષણો છે તેને દૂર કરીને સમાજ આગળ વધે, શિક્ષણ તરફ વધે તેના માટે આગેવાનોએ આ ચિંતા કરી અને સમાજે, સમાજના તમામ લોકોએ તેનું સમર્થન કરી આજે સમાજ એક રિવાજ, એક સમાજ એક રિવાજના હેઠળ આજે બંધાણો છે.
કલાકાર મિત્રો આગળનું સંગીત પીરસશે. કલાકાર મિત્રો હાજર હોય તો, હાજર ના હોય તો આ સમારંભને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. હવે કોઈ માઇક સિસ્ટમ નો ઉપયોગ નહીં કરીએ. માઇક વાળા મિત્રને વિનંતી, અને જેને બંધારણ જોતું હોય શાંતિ રાખજો. અમે હાથના હાથ વાગ્યા સુધી અહીંયા બેઠા છે. પચીસ હજાર કોપીઓ પડી છે, તમે શાંતિ રાખજો, દરેકને મળી જશે. ભાઈ માઇક વ્યવસ્થા.
ચોક્કસ.
સર, તમે શું કહેશો, આજના કયા શું દ્રષ્ટિકોણ છે રહ્યું છે આજના કાર્યક્રમ?
હું કહું ને તો જ ચાલુ કરજો, હવે બંધ કરો. હાલ તમારા છેડા પેલા ખુલ્લા ના કરતા, હાલ પછી બંધ કરજો.
આજના પ્રસંગ એ ઠાકોર સમાજ માટે એક ઐતિહાસિક પ્રસંગ બને એવું લાગી રહ્યું છે.
ભાઈ, બંધારણની કોપીઓ ગામે ગામ પહોંચવાની વ્યવસ્થા થશે, તાલુકા વાઇઝ
સમાજમાં એક ઉત્સાહ હતો કે દિવસે દિવસે સમાજ વધારાના ખર્ચા બધાએ કરી કરી અને આર્થિક રીતે નબળો પડતો જતો હતો, પણ એ ખર્ચા બંધ થાય અને સમાજ આગળ વધે, શિક્ષણ તરફ ફેરાય એ માટે કરીને આજે સંકલ્પ લેવા માટે એક મહાસંમેલન હતું.
બંધારણની કોપીઓ પહોંચશે. મારી સૌને વિનંતી કે જેવા શાંતિથી આવ્યા છો એવા શાંતિથી બધા સાધન ચલાવી જજો.
એક સમાજ શ્રેષ્ઠ, એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજના નારા સાથે સંકલ્પ લઈને આગળ વધે અને આવનારા સમયમાં ખૂબ ખૂબ બને એવી શુભેચ્છાઓ સાથે.
ભાઈ, ચાલુ રાખજો. હવે કોઈ માઇક માગતા નહીં. હવે સૂચના માટે જ ખાલી ઉપયોગ કરો છો, કોઈ આગેવાન.
ખૂબ ખૂબ આભાર.